નમસ્કાર, Gujarat Firstમાં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. તો Rajkot અગ્નિકાંડને લઈ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ભાજપના કોર્પોરેટરની મુશ્કેલી વધી છે. અગ્નિકાંડમાં એક બાદ એક અટકાયતનો દોર શરૂ થયો છે. તેવામાં ભાજપના કોર્પોરેટર નીતિન રામાણીની મુશ્કેલી વધી છે. કોર્પોરેટર નીતિન રામાણીની અટકાયત થઈ છે. વધુ પૂછપરછ માટે નીતિન રામાણીને ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવવામાં આવ્યા. નીતિન રામાણીએ કરેલી ભલામણને લઈ પૂછપરછ કરવામાં આવશે. ટીઆરપી ગેમ ઝોનમાં ગેરકાયદે બાંધકામને કાયદેસર કરવા માટે ભલામણ કરી હતી. Gujarat First સાથે ટેલિફોનિક વાતચીતમાં નીતિન રામાણીએ કબૂલાત કરી હતી. રાજકોટના વોર્ડ નંબર 13ના કોર્પોરેટર છે નીતિન રામાણી.
રાજકોટમાં જે અગ્નિકાંડની ઘટના બની હતી એ ટીઆરપી ઝોન છે અને આ ટીઆરપી ઝોનના ઇમ્પેક્ટ ફી ભરી અને કાયદેસર કરવા માટેની ભલામણ કોર્પોરેટર નીતિન રામાણી છે તેને પ્રકાશ જૈન નામનો જે શખ્સ હતો કે જેનું પણ આ અગ્નિકાંડની અંદર મોત થયું છે તે પાર્ટનર હતો, તેમના દ્વારા આ નીતિન રામાણી કે જે કોર્પોરેટર છે તેને ભલામણ કરવામાં આવી હતી અને આ ભલામણ છે તે જે નીરવ વરુ નામના આર્કિટેક્ટ છે તેને નીતિન રામાણીએ કરી હતી. આ પ્રકારનું નિવેદન જ્યારે કોર્પોરેટર દ્વારા મીડિયા સમક્ષ આપવામાં આવ્યું હતું ને હવે આ કોર્પોરેટર છે તેની પણ પૂછપરછ અત્યારે કરવામાં આવી રહી છે. Rajkot ક્રાઇમ બ્રાન્ચ છે તેમના દ્વારા કોર્પોરેટર નીતિન રામાણી છે તેની પૂછપરછ કરવામાં આવી છે, કેમ કે જે અગ્નિકાંડનો મામલો છે તેમાં એક જે નવો ખુલાસો થયો હતો કે કોઈ પદાધિકારી છે કે જેને 1.5 લાખ રૂપિયા લઈ અને આ જે ડિમોલેશન છે, જે અગ્નિકાંડ જ્યાં બન્યો ટીઆરપી ઝોન તેનું જે ડિમોલેશન છે તે અટકાવવામાં આવ્યું હતું. આ પદાધિકારી કોણ છે તેને લઈને પણ હવે તપાસ છે તે શરૂ થઈ છે. ત્યારે નીતિન રામાણી કે જેને ખુદે સ્વીકાર્યું છે કે ઇમ્પેક્ટ ફી ભરવા માટે પ્રકાશ છે તે તેમની પાસે આવ્યા હતા કે ઇમ્પેક્ટ ફી ભરી અને તેમણે આજે ટીઆરપી ગેમ ઝોનની જગ્યા છે તેને કાયદેસર કરવી છે અને એટલા જ માટે જે આર્કિટેક્ટ છે તેને નીતિન રામાણી છે તેમના દ્વારા ભલામણ કરવામાં આવી હતી. તમામ બાબતોને લઈને હવે જે પોલીસ છે તેમના દ્વારા પણ તપાસનો ધમધમાટ શરૂ થયો છે અને જે આ અગ્નિકાંડની ઘટના છે તેમાં પ્રથમ વખત એવું બન્યું છે કે કોઈ પદાધિકારી છે તેની પૂછપરછ કરવામાં આવી રહી હોય. અત્યાર સુધી અધિકારીઓની બદલીઓ થઈ, કાર્યવાહી થઈ, પોલીસ ફરિયાદ નોંધાડી, પરંતુ પ્રથમ વખત એવું બની રહ્યું છે કે કોઈ પદાધિકારી છે તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. બીજેપીના કોર્પોરેટર છે નીતિન રામાણીને તેમણે ખુદે સ્વીકાર્યું છે કે તેમણે ઇમ્પેક્ટ ફી ભરી અને કાયદેસર કરવા માટે પ્રકાશ છે તેમના દ્વારા તેમને ભલામણ કરવામાં આવી હતી અને તેમણે આર્કિટેક્ટને ભલામણ કરી હતી. એટલે હવે આમાં કોણ કોણ સામેલ છે, કોઈ પદાધિકારી છે તે ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ સામેલ છે કે નહીં, આ તમામ બાબતોને લઈને પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ ભેડા, Gujarat First, Rajkot.